તો મોકલી દો ભાઈ, નક્કી ના હોય ટીમમેટ મળી જાય એટલે મેં એક મોકલા નહીં વળી, નકર તો હું કવરમાં રહું. હું અહીં ચેક કરી લઉં અહીંયા હોય તો.
ઉભા રહ્યો, હું ચેક કરતો હોઉં.
હા અહીંયા માં ચોદાવણો બેઠો તારી બેન ને ચોદે.
કેમ ઓલા પાણી
ક્વીન ઉભો, ક્વીન હે. અરે ક્વીન ને લેવી હતી હોલમાં, એલા
પૂરા થઈ ગયા.
હોલમાં
હોલમાં લેવી હતી બે દાણા. એ જોઈએ એ જોઈએ.
હા યુની અહીંયા ઓલા
કાર નાઇન્ટી
હા
ઓલા ના દે મસા હાલે
હાલ્યો, અહીંયા રે, જો અહીંયા રે.
કોણ હે પીકી નો કઈ બોલે?
યુનિકોર્ન
હજુ એક આવ્યો, હજુ એક આવ્યો.
અહીંયા પડી લા કાર નાઇન્ટી.
I got supplies.
ઉભો આવ્યો, ઉભો આવ્યો.
ભાઈ લ્યો હાલે ઓલો
હેલો ઓલ પે, હેલો હેલો, वो क्वीन कहाँ है ब्रो?
ઓલો ક્વીન નો.
अरे मैंने गाली नहीं दिया, अरे मैंने गाली नहीं दिया, गाली बोलने में मजबूर मत करो मेरे को भाई।
દાદા.
तुम्हारी क्वीन आई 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 आई
તમને કેમ સંભળાતું નથી એલા?
બંદા આવ્યા, બંદા આવ્યા, એના એના બંદા આવ્યા.
અહીંયા જ છે.
Watch out.
એનો ત્રીજો બંદો આવ્યો,
અહીંયા છે, જો અહીંયા, અહીંયા છે.
હા હા, જોયો જોયો જોયો. ઓપી
ત્યાં જ છે. ઉપર લવ માં ચોદા તારી માનો છક્કો તો દે.
મારી યારે કોણ છે? કુણાલભાઈ, ધ્યાન રાખજો.
વિપલા ગોળી ગયે અલા.
હા હા, હું મને ખબર જ છે તમે.
ટપા ટપી બોલાવીશું. થોડી થોડીક જગ્યા ભાગવામાં સારું રહે.
હા હા હા,
માંડી વાળવાના છો એના જ.
એ ફૂટ નથી આપતો ની કેટલી ગાંઠ ફાટે સમજો.
અહીંથી અહીંથી નો આવે, અહીંથી નો આવે.
નહીં નહીં નહીં,
બસ
તારી બેન નો પીકો.
હજી એક આવે,
સત્તર વાળો.
હીલિંગ કરી લઉં.
બન્યા ઉભા રહ્યો તમે કુણાલભાઈ.
હું આ ખૂણે ધ્યાન રાખીને ઉપર ક્યાંથી આવે
એક ઉપર હે, એક ઉપર વાળાનું લઉં. બે રટિયો માર્યો લોડાય
ધ્યાન રાખીને.
એના ગોટિયા ગળી આવી ગયા છે.
તારી તો બેન ને ચોદે.
હાલો, એક કન્ફર્મ
ઓપી
આયુ કો માદર ચોદ
એક જ બીજો છે હવે, એક જ બીજો છે. એ ભાગ છે, એ ભાગ છે, એક જ બીજો છે.
ભાગ માં ચોદામણા ઊંચા ઇસકો બેન કે લોડે
હાલો ગયો. Kill confirm.
ઓલો ભાગી ગયો એનો બંદો.
તેને ખંભે ચડાવો.
અરે કુણિયા
ભાઈ, આ ઓલી માસી પીડી હોય તો મોસી જોતી હોય તો યુનિકોર્ન
મારે કાન જ જોઈએ, કાન જ જોઈએ.
અહીંયા આવો, મારી પાસે, મારી પાસે આવો.
હાલો એ કાર, હાલો એ કારખાનું ખોલ્યું, કારખાનું ખોલ્યું.
આને પેટીમાં મૂકી દઉં, પીકીમાં. હજી માના ચોદે. હા એવું હાલ ગાડી એવી
મારો મારો
ઊંટડું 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 કરો
ઊંટડું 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 ઊંટડું.
ઉટડું
કરો, ફાયર કરો, ફાયર કરો, ભાઈ એ ગયો હવે ગયો તોડી ના.
બસ. અરે હા, માં ચોદામણા ગંભીર લું છે.
માસી રીલોડમાં આવી ગઈ.
અરે શિક્ષે ચાલે શિક્ષે.
રોજા છે
એવું હતું.
હે ફેસ મેં મગજમાં વિચાર્યું હતું, જો ઈ ભાઈ કીધેલું કે બંદો હે
શું હે?
ઈ બંધ અલા બોટ્યું હતું. બંદો હે બંદો હે અંતાઈ ગયો.
હાલો
ઓપી પૂરું
જોન જો થયો માં ચોદામણા ત્રી બંધ. હાલે એ આપણે જગ્યા પકડવી જોઈએ.
નીકળો. એરિયા
આને મારો, આને મારો. બસ.
ચૂથી માર્યો.
ગીલી શૂટ વાળાને ચોથી માર્યો. હાલો ને એ આઠ આવો પેતરા કરો તમે.
એનો બંદો હશે હોય ને લગભગ નોકઆઉટ. જો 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 મારે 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 હવે મરાણા.
કા હું કામ મરાણા?
ઓપન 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 દોરિયા ઉપર બંદા અહીંયા.
ત્યાં જ જવા દઉં, ત્યાં જ જવા દઉં. બા પથરે અહીંયા કોઈ હે?
આ છે આગળ.
ઉભા રંધિયો મારું ઝાડવે.
વાહેથી વાહેથી પરથી
ઉભા એને જાઓ. ક્યાંથી મારે?
એક રિવાય પકડો. આ બાજુથી આગળથી નથી માર્યા.
ઝાડવે લાગે મને તો.
હા જો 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 ફરતા બીજા ભોસડી ના
હે
માં જોઈ બધી બાજુ બધા.
ઘેર્યા ઘેર્યા.
ઉભા રે ગોપી, માર માર. પાછળ વાળો નો આવી જાય ક્યાં.
અરે અરે
આપણો ડ્રોન આપણો હોય, વાંધો નથી. આ બંદાને જવું જોઈએ.
ઓટો રિકોલ થાવ કુનાલભાઈ. બસ કુનાલભાઈ એ સાઈડ જ બંદા છો. તમે જે બાજુ મોઢું રાખ્યું છે ને ત્યાં કોક હતો નીચે, તમે એને સંભાળજો.
એને ચોદું ને ઝોનમાં જવાનું બધી ઘરમાં.
ફૂલ કીટ મારો. ગાડી ગાડી ઓકે.
આવ્યો આપણી ઉપર હશે. ઉપર ગયો
એ ત્રણ બે જ બંદા છે, બે જ છે, બે જ છે, બે જ છે, બે જ છે.
અરે તે રીતે હાથને રે રે
ભાગમાં ચોદામણા.
મૂકો મૂકો એને.
હાલો એક જ છે, એક જ છે.
હાલો કાઢો કાઢો જલ્દી કાઢો એને ઠોકાને. ફૂલ રીલોડ મારો બધી.
હજી એક જણો આવ્યો ક્યાં
હા બસ જો આ વોચ આઉટ કર્યું ને.
ત્યાં ઝાડવે જ લાગે મને. જો કહું ને અહીંયા ઝાડવે.
સ્મોક થયો.
થઈ જા થઈ જા.
કોણે કર્યો?
એને જ કર્યો ખુદે. કરો વરસાદ કરો વરસાદ કરો.
તો આવ ચાલો.
પેટીઓ માંથી લઈ લઈને બધાય.
દિવાલ કરી
હું આ બાજુથી લઉં પીકીને.
ઉપર વૈયા જાવ. ક્યાં આવ્યો હશે પતરાભાઈ?
માંડી વાળો, માંડી વાળો.
હા હા, ચોદાવણો ઓટો રિવાય માર.
ક્યાં તમે મારો છો?
હું ઓટો રિવાય મારું. ચિકન થઈ ગયું, માં ચોદાઈ ગઈ. O P chicken, O P chicken.
OP.
મેં જનરેટર ફાડ નાખ્યું, ગાયન ફાડ નાખ્યું.
ઓ ચિકન. હાલો ડિસ્કો કરો, ડિસ્કો કરો, અહીંયા બધાય ડિસ્કો કરો,
અહીંયા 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 નાગો નાચ કરો. એ હા હા, ધીમે ધીમે નાગો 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 નાગો.
નાગા ડાન્સ કરો, નાગા ડાન્સ કરો.
અહીંયા
કરો કરો ડિસ્કો.
એ બંધ આવ્યા. ભાગ ચોદું.
મને હમ બંધો
બીજા આવે. હા બે.
હીલિંગ હોય તો આપો ને. અરે રે,
છેલ્લે આવી જાજો. જો જો
અરે યાર, આ કોથરી ના હિસાબે માં ચોદાવણો. એક તો મારી એસપી નથી, એની બેન ને.
જો ફાયરિંગ આવ્યું.
માલી દેખાય માલી.
બીજો આવ્યો.
કેમ ખુલતું નથી?
મારો મારો હીલ કરવો ગેમ.
ફોનના પેટનો થતો નહીં કાંઈ.
જોયો એમ તો નહીં. એટલે એ આ કેટલી આગી ફૂટી છે ડિગ્રી તો જો ત્રણસો ને પિસ્તાલીસ છે ડિગ્રી, ત્રણસો પિસ્તાલીસ ઉપર હવામાં જોવો, ત્રણસો વીસ ઉપર
ક્યાં હમણાં મને નથી ખબર. ચોદીને આવી ચોદીને આવી ક્યાં ગાડી ગલે શેરીમાં.
અંદર નાખી દીધી.
જેઠિયાની ગાડીમાં ભરી દીધી. એ વાં
પુલ ઉપર ચડ્યો,
જો બાકાજી કી બોલી ન્યા
પુલ ઉપર ચડ્યો. પુલ ઉપર નહીં હોય, વાં છે ટાવર ઉપર. એ રહ્યો.
ટાવર ઉપર. આ પુલ.
હાલીનો.
અરે એક નંબર જમના.
બીજો ક્યાં?
ક્યાં માર્યો?
આ બાજુ, આ બાજુ, આ બાજુ લોડા.
માર્ક કરો.
ઓટો હિટ માર્ક લોકેશન આવે. બીજો ક્યાં હે? માં જો
આ વિપલા જોજે હો.
એ બીજા જ માર્યો, પેલો જ નો ક્યાં માર્યો.
અહીંયા કોઈ
હા તો બોટી હોય.
બરોબર હે? ફાયર. આગળ ગાડી છે
ટાયર ની માં ચોદી વેરી,
મારો ને એક ડાપટ એના
નથી.
ટાયર ની માં ચોદી વેરી. એ
અરે
હા ગયો એ. હીલિંગ કરો હો. ગાડી ફાટી તો ગયો.
કેમ પણ
માં ચોદાવણો વાં બેઠો બેઠો રિવાય થતો હતો.
ઓલ ડેડ બોલતો હું વિપુલભાઈ ના.
કેવા માર્યા એની બેન ને ચોદી.
એ આખી સ્કોડ વિપુલભાઈ ઉપાડી, આખી સ્કોડ વિપુલભાઈ વન વી ફોર.
એક બે જણા મેં ઉતાર્યા, બે જણા મેં ઉતાર્યા.
ચાર કિલ આવ્યા મારા.
એની ગાડી ઉપાડો, એની ગાડી ઉપાડો.
બરોબર હે.
તો બે આવ્યા,
મેં હેડ માર્યો મસ્તીના.
બે આવ્યા.
એક બે જણા હેડ કર્યા.
અરે માં ચોદાવણો મારો વાન એટલી મેં તો ગાડી ઊભી રાખી દીધી. માં ચોદાવડી. હલો બે બેહી જા, બેહી જા.
હવે ચમન ઓપન માં નહીં આવતો.
હાલો હાલો.
હાલો ભાગો ભાગો ભાગો.
બસ સ્નાઇપિંગ કરવું હોય ત્યાં જ લઈ જાઓ સ્નાઇપિંગ તમને.
હમ હમ હમ.
અહીંથી તમને સ્નાઇપિંગ કરાવો, ઉપાધિ શું કરો?
આ નો રાખો, રંઢી આવશે, રંઢી આવશે,
અહીંયા કોઈ ના હોય તારો બાપ. ના, આ જગ્યા ની, આ જગ્યા ની, ઓલી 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 આ ઝોનની બહાર.
રંઢી આવશે.
બેહો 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 બેહો. ઓલી જોન, ઓલી જગ્યા, આ જગ્યા ઝોન, આ જગ્યા ઝોનની બહાર નથી, આ જગ્યા છે
એક આયા આયા ભાઈ.
ઇવેન્ટમાં બંધા છે.
હા ભાઈ, આયા રાખ, આયા રાખ.
બસ.
આયા રંઢી આવશે.
આવી શકે ને? ના ના, ઝોન આપણો નથી.
બંદા નજીક આવીને બોમ્બ નો નાખવા, જરાક ધ્યાન રાખજો બધી બાજુ.
બોમ્બ નાખે તો અહીંયા કઈ ઉપાધિ નથી એટલી બધી કઈ. હા, સામે ચાર જ જણા છે, બધા અલગ અલગ છે.
હમ
એ જાય જો અહીંયા બાકી ગઈ.
હમ હમ હમ.
જો ઝોન આપણે જરાક આગળ જવાનું છે, આપણે જે નીચેથી જવું જોઈએ.
હવે આપણે જવું. હમ
ગોપી જો બોલ્યા ને મારો ભાઈ,
અહીંયા પાણા વાહે, પાણા વાહે બગી વાળો.
ભાઈ ભાઈ પાણા વાળાને જો બોલ ઓટો લેવાય
સ્મોક થઈ ગયું ને, સ્મોક થઈ ગયું ને.
હા હા હા.
હમ હમ હમ
મોટો રિવાઈવ હે, ચૂપ મારી નો લ્યો.
ના ના, ઓટો નથી, એનો બંદો આવી ગયો ને. જો આવ્યો રિવાઈ દેવો.
પડી એનો આડો આ બચી ગયો.
રશ કરવું છે?
એક પીક દે ખાલી.
ના ના, હુકમ ના ના ના, રસ ના કરાય. એક દી એટલે પછી મારો હેલ્મેટ.
હેલ્મેટ હેલ્મેટ તોડું, પીક દે ખાલી.
હા, એક દી એટલે હેલ્મેટ તોડો. એની પાસે એડબ્લ્યુ એમ. હા, એક પડી કોપી
બાકી ગયો મેં.
હાલ બોડી બોડી એક નંબર, એક નંબર બોડી પડી એને રૂપલા બરોબર હે.
પૂરો ઉભાનો ને. હાલ ગયો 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 ગયો. હાલ એક જ બાકી.
ગયો ઈ.
ઓલ ડેડ ગયો, ફિનિશ આવી ગયું.
હાલો, બે જ જણા સામે, એક આ પાણા વાળો.
એનું ફિનિશ આવી ગયું.
પીક દે હે ઈ.
એ પીક લઈ દી એની ગાંડ સાથે. ક્યાંથી પીક લઈએ? હા,
દીદી દીદી ગયો ઈ પાછળ.
હાલે ઓપી, હાલ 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 હાલ, જરાક આગળ ક્લોઝિંગ. હાલો, બે જ જણા સામે.
હું કવર આપું, કવર આપું, તમે જાઓ.
ઝોન આવ્યો ગોલ્ડન ભાઈ, ઝોન આવ્યો, નીકળો ત્યાંથી.
નીકળો નીકળો નીકળો.
એ જો એક બંદો આપણને બધા લો પાડીએ એમ પડ્યો. હાલો, એને જરાક ક્લોઝિંગ જવું.
બસ ખાલી ઝોનનો વેટ કરો, ઝોનનો વેટ કરો. નહીં નહીં નહીં, ઝોનનો વેટ કરો. રેડી આવે.
ફેલાય ફેલાઈ જાજો, એક જગ્યાએ નો રહેતા.
ત્યાં મેં કોથળી મારી છે.
હવે જડીભાઈ ન્યા જ છે.
જેડીડા ઉભો રહેજે, હોલ્ડ કરજે.
હું એને ઝોનના એજમાં આવી ગયો હું.
હાલો ઝોન આપણો, ઝોન આપણો.
ક્યાં છે લીલા માકર? બે બે રિવાય થઈ ગયા માં તમે.
મારી સામે જ છે,
મારી પાસે જ છે, અહીંયા જ છે, ઓય, અહીંયા છે.
મારી સામે જ છે. કોપી હાલ.
કોપી.
બરોબર, એક નંબર.
હા, વન એચ માં નીચે આવે કે નીચે જાઓ, નીચે જાઓ. One H B અહીંયા નીચે જાઓ.
Marked a location. Watch out!
સામે જાઓ, મારી પાસે આવ્યો, બગી પાસે.
Marked a location.
ઓ ચિકન બોલ દે તારી બેન ને.
એક નંબર.
જીગલ જીગલ ચોદે. આગો જા, આગો જા, આગો જા, આગો. તારી બેન ને જીગલ જીગલ ચોદે.
Victory belongs to us.
chicken બોલ દે. કાઢ્યું હો ભાઈ, છેલ્લે છેલ્લે કાઢ્યું.
We're the best.